નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો આજની તારીખ છે સત્તર તારીખ પાંચમો મહિનો બે હજાર પચીસને આજનો વાર છે શનિવારના રોજ. મિત્રો, આજની ધાણાની આવકની વાત કરીએ તો ધાણાની આવક આજે બંધ છે મિત્રો. અને ધાણાની હરાજીની વાત કરીએ તો મિત્રો, કપાસ છાપરા નંબર એકમાંથી હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો હરાજીમાં જશી, જાણસી કેવારી છે આજના ધાણાના બજાર ભાવ. અને હા મિત્રો, મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ બોક્સમાં જઈને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. તો મિત્રો, હવે હરાજીમાં રૂબરૂ જઈને જાણશી આજના કેવા બજાર ભાવ રહે છે મિત્રો. તો આ માહિતી તમને સારી લાગી તો અમારી ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જો, સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ક્વોલિટી સારી છે મિત્રો. ચૌદસો ને અગિયાર રૂપિયામાં વેચાણ. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે આ માલના. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકત્રીસ રૂપિયાનો ભાવ છે. તમે જો, આ ક્વોલિટીનો તેરસો ને એકત્રીસ રૂપિયામાં વેચાણ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, ઈગલ પ્લસ કલર છે. તેરસો ને એકતાલીસ રૂપિયાનો ભાવ છે આ માલના. તેરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો, જાંબલી મોઢાવાળા ધાણા છે મિત્રો. તેરસો ને એકતાલીસ રૂપિયાના ભાવ છે. આમાં અમુક ઈગલ દાણા જોવા મળી રહ્યા છે. ચૌદસો ને એકસાઠ, ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તમે જોવો છો, માલ ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે. તે માલ તમે જોઈ શકો છો, માલ એ સારી ક્વોલિટીનો માલ છે મિત્રો. ચૌદસો ને એકસાઠ રૂપિયાના ભાવ છે. જે ધાણાની ક્વોલિટી છે મિત્રો, કલરવાળો માલ છે. ચૌદસો ને એકસાઠ રૂપિયાનો ભાવ છે.
આમાં દસ કે આમાં બે કરું ને, આ ચોવીસ ગઈ બે નંબર વાળી ને ઓલી ત્રીસ.
તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે આ માલનો. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ છે. તમે જોજો, ક્વોલિટી તેરસો ને વેચાણી સારી ક્વોલિટી. તેરસો ને એકવીસ રૂપિયાનો ભાવ. ઈગલ છે, પણ સારી ક્વોલિટી છે ઈગલમાં. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે મિત્રો. તેરસો ને એકોતેર રૂપિયા, તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ છે. ધાણાની ક્વોલિટી છે. તેરસો ને એકોતેર રૂપિયાનો ભાવ.
હવે હાલતી નો થાવ.
ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. તમે જો, આ ક્વોલિટી ચૌદસો ને અગિયાર રૂપિયામાં વેચાણી છે. ધાણીની ક્વોલિટી છે મિત્રો. ચૌદસો ને અગિયાર રૂપિયાનો ભાવ છે. જાંબલી મોઢાવાળી ધાણી છે મિત્રો. ને થોડો કલર ડિસકલર થઈ ગયો છે આનો. તેરસો ને એક રૂપિયાનો ભાવ છે. ઈગલ કલરમાં છે મિત્રો. તેરસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. તેરસો ને એક રૂપિયામાં વેચાણ છે. ઈગલ કલર છે. તેરસો ને એક રૂપિયાનો ભાવ છે ઈગલ કલરમાં. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ થયો છે. ચૌદસો ને એક રૂપિયાનો ભાવ છે. તમે શકો છો, આ માલનો ચૌદસો ને એક રૂપિયામાં વેચાણો છે. ચૌદસો ને એક રૂપિયાનો.